છેલ્લા બે દિવસથી જે અટકળો ચાલતી હતી એનો આજે અંત આવ્યો છે. બિહારના સુશાસન બાબુ એટલે કે સીએમ nitish kumar NDA ગઠબંધનમાં ઘર વાપસી કરી છે. આજ વહેલી સવારથી જ bihar સીએમ આવાસ અને ગવર્નર આવાસ ખાતે ખાદી અને ખાખીનો જમાવડો જોવા મળ્યો હતો. સવારે જ jdu ની બેઠકમાં સીએમ સાહેબે નક્કી કર્યું અને ગણતરીની મિનિટોમાં જ રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકરને રાજીનામું સોંપી મહાગઠબંધન અને ઇન્ડિયા એલાયન્સ સાથે છેડો ફાડ્યો છે. બાદમાં ભાજપના વરિષ્ઠ આગેવાનો સાથે મુલાકાત કરી સરકાર બનાવવાનો પ્રસ્તાવ રજૂ કર્યો છે. સાથે જ બે ડેપ્યુટી સીએમ અને છ કેબિનેટ મિનિસ્ટરના નામ ઉપર મહોર લગાવાઈ છે. ત્યારે હમણાં જ nitish kumar Bhajap સમર્થિત nda ના ટેકાવાળી નવી સરકારમાં મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. તો આ હતી bihar પોલિટિકલ ક્રાઇસિસના પડદા પાછળની કહાની. આવી જ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય બાબતો, રાજકીય અને ફિલ્મ જગતના રંગરૂપ તેમજ સ્પોર્ટ્સની અવનવી વાતો જાણવા માટે જોતા રહો Vavad Gujarat.